પર્યાવરણ જાગૃતિ અને સુરક્ષા વિશે કંઈક કહીશ. હા મિત્રો, આપણે પૃથ્વીના જ્વાળામુખી ઉપર જ તો બેઠા છે, જે ગમે ત્યારે ફાટશે. તો સમય આવી ગયો છે જાગી જવાનો, કારણ કે समय को जिसने नहीं समझा उसको मिटना पड़ा, बच गई तलवारों से तू फूलों से कटना पड़ा. આ મનોહર પ્યારી લીલી ધરતી, ધરતીને ઢાંકતી વનશ્રી, ખડખડ વહેતા ઝરણા, પંખીઓના મધુર ટહુકા એમ જ આધિપત્ય સ્થાપેલી આ પશુ પંખી સૃષ્ટિ શું કાયમ આમ રહેવાની છે? જો હા, તો તમે આ બધું કાયમ આમ રહેવાનું નથી. આજે ઔદ્યોગિક વિકાસના ગાંડાપણે આડેધડ વૃક્ષો કપાઈ રહ્યા છે. આડેધડ કપાતા જંગલોએ પૃથ્વીને રેગિસ્તાનમાં ફેરવી નાખી છે. ઇકોલોજી સિસ્ટમ ખોરવાઈ ગઈ છે. વસ્તી વધારા, ઘટતા જતા જંગલોના કારણે ગ્લોબલ વોર્મિંગ સમસ્યા સર્જે છે. ગ્લોબલ વોર્મિંગના કારણે પૂર, દુષ્કાળ, ભૂકંપ જેવી અનેક સમસ્યાઓ સર્જાય છે. ગ્લેશિયરો પણ જલ્દીથી પીગળી રહ્યા છે. પૃથ્વીનું તાપમાન જરા ધ્યાન દઈ દો. શું તમને આ ચીસો સંભળાય છે? મને પણ સંભળાય છે, તમને પણ સંભળાય જ છે. ઈશ્વર સાક્ષી છે કે કરોડો વર્ષ પહેલા 90% જીવનનો અંત ગ્લોબલ વોર્મિંગના કારણે જ થયો હતો. ગ્લોબલ વોર્મિંગની અસરો ભયાનક હશે, કંપાવનારી હશે, અકલ્પિત બરબાદી હશે, પુષ્કળ જાનહાનિ હશે. અત્યારે કેટલીક પ્રજાતિઓ વિલુપ્ત થવાના આરે છે, કારણ કે તેઓ પર્યાવરણમાં થતા ફેરફાર નથી સહન કરી શકતા. એક દિવસ એવો આવશે જ્યારે जब सूख जाएंगे सारे झरने मेरी प्यारी दुनिया से, जब मिट जाएगा अंतिम पेड़ मेरी प्यारी दुनिया से, जब मर जाएगी अंतिम मछली मेरी प्यारी दुनिया से, तब समझ में आएगा इन रूढ़िवादी लोगों को कि रुपये नहीं खाए जा सकते, पैसे नहीं खाए जा सकते. પૃથ્વીને નુકસાન પહોંચાડવાનું મુખાઈ આપણે જ કરી રહ્યા છે અને તેના ભયંકર પરિણામ માટે આપણે તૈયાર રહેવું પડશે. પૃથ્વી એક બીમાર ગ્રહ બની ગઈ છે અને તેના માટે ત્રણ વ્યક્તિ જવાબદાર છે અને તે છે માણસ, માણસ અને માણસ. તો પૃથ્વીને બચાવવા શું કરી શકાય? કરવત અને કુહાડીના હાથા હવે કરી દઈએ બેઠા, વૃક્ષો વાવી ચાલો વનને ફરી કરી દઈએ બેઠા. કરવત અને કુહાડીના હાથા હવે કરી દઈએ બેઠા, વૃક્ષો વાવી ચાલો વનને ફરી કરી દઈએ બેઠા. પહેલા તો વૃક્ષનું જતન કરવું જોઈએ. દરેક વ્યક્તિનો ઓછામાં ઓછું એક વૃક્ષ તો કે ગરવી ગુજરાતના ખોળે વન વિતરણ કરવું છે, ખુલ્લા ધરતીના બદન પર વસ્ત્ર લીલું ધરવું છે, નંદનવનનું સપનું સાકાર હવે કરવું છે, ગામડે ગામડે આપણે વૃંદાવન કરવું બીજું જોઈએ તો પાણીનો બચાવ કરીએ, ઉર્જાની બચત કરીએ, વસ્તી વધારો અટકાવવો જોઈએ, વાતાવરણને દૂષિત થતા અટકાવવું જોઈએ. માણસ હવા, પાણી, જમીન જેવા અનેક પ્રદૂષણ વચ્ચે બસ જીવ્યા જ કરે છે. પ્રદૂષણ તો ગીધ જાળી વચ્ચે સંતાયેલા વાઘ જેવું છે, જે ગમે ત્યારે આક્રમણ. એક દિવસ એવો આવશે જ્યારે માણસ પાસે પૈસા હશે, નોકરી હશે, વિજ્ઞાનની છેલ્લામાં છેલ્લી શોધ હશે, પરંતુ શુદ્ધ હવા, પાણી કે જમીન નહીં હોય. તો જેટલી જરૂરિયાત ઓછી એટલું વાતાવરણને નુકસાન ઓછું. પૃથ્વી જેવી સૃષ્ટિને ધબકતી થવાનું કારણ જ એ છે કે પર્યાવરણની હજી સુધી વાતાવરણનું સંતુલન ખોરવ્યું નથી અને હવે તો સંતુલન ખોરવવાનું કામ માનવ જાત કરી રહી છે. ગ્લોબલ વોર્મિંગને અંકુશમાં લેવાની બે રીતો છે. પહેલું, શક્ય તેટલા કાર્બન ડાયોક્સાઇડને તારવી અને એક સલામત કારાવાસમાં પૂરી દો. બીજું, સૂર્યકિરણોને અમુક માત્રામાં ધરતી પર આવવાથી અધવચ્ચે જ રોકી દો. માણસે પોતાના એસો, આરામ, સુખ સગવડ માટે પૃથ્વીનું નિકંદન જ કાઢી નાખ્યું છે. તો ઉઠો, જાગો અને તમારા જીવનદાતા પર્યાવરણને એક નવું જીવન આપો. અંતે હું એટલું જ કહીશ કે જ્યારે વાતાવરણમાં વહેતી ધારાને જોવા આંખ અટકી જશે, જ્યારે ટહુકતી કોકિલાને સાંભળવા કાન આતુર થશે, ડૂબી જશે આખી આ દુનિયા પ્રકૃતિના શબ્દધનમાં, ડૂબી જશે આખી આ દુનિયા પ્રકૃતિના શબ્દધનમાં. અસ્તુ.